નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતના રાજકારણની અંદર છેલ્લા કેટલાક સમયથી એક મહત્વપૂર્ણ સમાચાર એ ખૂબ ચર્ચાની અંદર રહ્યા હતા અને સમાચાર હતા પોરબંદરના. પોરબંદરમાં Hiralba Jadejaને સામે અપહરણ અને ખંડણીને લઈને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો કે જે આખી ઘટનાની અંદર Hiralba Jadejaની અટકાયત કરવામાં આવી હતી. જો કે આ ઘટનાની અંદર Hiralba Jadejaના સાથે કેટલાક સાગરીતોની પણ અટકાયત કરવામાં આવી હતી અને ત્યારબાદ આ મામલે પોલીસે પૂછપરછ અને તપાસનો દોર શરૂ કર્યો હતો. જો કે હવે આખી આ ઘટનાની અંદર Hiralba Jadejaની સામે વધુ એક ગુનો દાખલ થયો છે. Hiralba Jadejaની મુશ્કેલીની અંદર વધારો થયો છે. હાલ તો Hiralba Jadeja એ જેલની અંદર દાખલ છે. જો કે તેની વચ્ચે પોરબંદર જિલ્લા પોલીસની ટીમે વધુ એક ગુનો હિરલબાની સામે દાખલ કર્યો છે. હિરલબા અને તેના સાગરીતોની સામે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રૂપિયાના લેતા દેતીની અંદર આ ફરિયાદ દાખલ થઈ હોવાની હાલ તો માહિતી સામે આવી રહી છે. જો કે આખી આ ઘટનાની અંદર હિરલબાની સામે વધુ એક ફરિયાદ દાખલ થતા પોરબંદરની અંદર અત્યારે હડકંપ છે. કેમ કે હિરલબા સામે આ અગાઉ એક ફરિયાદ દાખલ હતી જેની અંદર તેઓ હજુ જેલની અંદર છે, તેમાં તેમને જામીન નથી મળ્યા અને તે વચ્ચે વધુ એક ફરિયાદ તેમની સામે દાખલ થઈ છે અને આ ફરિયાદ જે દાખલ થઈ છે તેમની સામે રૂપિયાના લેતી દેતીની અંદર દાખલ થઈ હોવાની માહિતી સામે આવી રહી છે. કેમ કે આખી આ ઘટનાને લઈને પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ એ આજે રાત્રે 8 કલાકે આ મામલે મોટો ખુલાસો કરશે, એક પત્રકાર પરિષદ કરવાના છે કે જેના અંતર્ગત હિરલબાની સામે દાખલ થયેલી આ ફરિયાદની અંદર એક ખુલાસાઓ થશે કે Hiralba Jadejaની સામે કયા પ્રકારનો ગુનો નોંધાયો છે, કયા જગ્યા ઉપર રૂપિયાની લેતી દેતી જે થઈ હતી કે જેને અંતર્ગત તેમની સામે આ ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો છે તે અંગે ખુલાસો કરવાના છે. જો કે આ ખુલાસાઓની અંદર જો વાત કરવામાં આવે તો એક ગુનો અપહરણ અને ખંડણીનો જે હતો, જેની અંદર ઇઝરાયલથી લીલુ ઓડેદરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો હતો અને ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવી હતી. જો કે હવે વધુ એક ગુનો દાખલ થતાની સાથે જ કાયદાનો શકંજો એ ધીરે ધીરે ક્યાંક હિરલબાની સામે કસાતો હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. જો કે આખી આ ઘટનાની અંદર શું કંઈ વધુ વિગતો છે તે મામલે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી ભાવિક જોડાયા છે. ભાવિક, Hiralba jadeja અપહરણ અને ખંડણીના કેસની અંદર તેઓ જેલની અંદર બંધ છે. લીલુ ઓડેદરાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો હતો, ત્યારબાદ આખી આ મામલાની અંદર કાર્યવાહી થઈ. વધુ એક ગુનો એ તેમની સામે દાખલ થયો છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર કે જેના કારણે તેમની મુશ્કેલીની અંદર કદાચ વધારો થઈ શકે. શું છે આખી ઘટના અને શું માહિતી હાલ મળી રહી છે?
જી પ્રદીપ, ચોક્કસથી જ Hiralba Jadejaની મુશ્કેલીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. પેલા ખંડણી અને અપહરણનો જે મામલો હતો, નીલુ ઓડેદરા નામની એક મહિલાએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારબાદ પોલીસે પણ તપાસ હાથ ધરી હતી. તે બાદ એમને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. રાત્રિના દરમિયાન કહેવાય છે હિરલબાના ઘરે પોલીસ તપાસ પણ કરવામાં આવી હતી. જોકે ત્યારે કઈ એવું કઈ શંકાસ્પદ વસ્તુ નહોતી મળી, ત્યારે કોઈ પોલીસ દ્વારા પણ કોઈ એવી વસ્તુ જાહેર નહોતી કરવામાં આવી. પણ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જેલમાં હોવાના દરમિયાન મુશ્કેલીમાં જે છે તે વધારો જોવા મળી રહ્યો છે. ક્યાંક hiralba jadeja છે તેમની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને પૈસાની લેતી દેતી મામલે FIR થયાના સમાચાર છે. આની પહેલા પણ એક FIR થઈ છે અને હજુ એક લેતી દેતી એટલે પૈસાની લેતી દેતી મામલે ફરિયાદ થયાનો સમાચાર મળી રહ્યા છે. ઓનલાઈન ક્રાઇમ થયા હોવાના સૌથી મોટા સમાચાર છે અને આજે સાંજે પોરબંદર SP પત્રકાર પરિષદ કરશે અને આખી વિગતો છે તે જણાવશે કે કયા પુરાવા આધારિત ફરિયાદ નોંધવામાં આવી છે, ફરિયાદ કોણે કરી છે અને કયા પુરાવા છે તેમની પાસે. પહેલા પોલીસે થોડા દિવસ પહેલા પણ hiralba jadeja સામે કાર્યવાહી કરી હતી. હાલ હિરલબા છે જુનાગઢ જેલમાં છે અને હિરલબા અને તેમના સાગરીતા છે તેમની મુશ્કેલીમાં વધારો થાય તેવી પણ શક્યતાઓ પૂરેપૂરી વર્તાઈ રહી છે. પ્રદીપ,
ભાવિક, આખી આ ઘટનાની અંદર જ્યારે હિરલબા જાડેજાની અટકાયત કરવામાં આવી હતી ત્યારે તેમના નિવાસસ્થાન સુરજ પેલેસ ખાતે પોલીસની તપાસ ચાલી હતી. એ તપાસની સાથે સાથે હિરલબાના જે સાગરીતોની જે અટકાયત કરવામાં આવી હતી તેમની સાથે અપહરણ અને ખંડણીના કેસની અંદર, એ દરમિયાન પણ સુરજ પેલેસ ખાતે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે હિરલબા સાથે ન હતા, કેમ કે તેમની તબિયત લથડી હોવાના કારણે હોસ્પિટલની અંદર દાખલ હતા. તો બે વખત સુરજ પેલેસની મુલાકાત દરમિયાન એવું લાગી રહ્યું છે કે પોલીસને ત્યાંથી કોઈ એવા પુરાવા મળ્યા હોય ટેકનિકલી કે જેના કારણે આખી આ ઘટનાની અંદર વધુ એક ફરિયાદ દાખલ થઈ હોય?
સ્વાભાવિક પ્રદીપ કે જે મહિલાએ જે આરોપ લગાડ્યા હતા કે મારા પતિ અને મારા પુત્રને કિડનેપ કરી લીધો છે, અપહરણ કરીને ખંડણી માંગવામાં આવી છે, ત્યારબાદ એમના પતિ અને એક એના છોકરાનો વિડીયો પણ સામે આવ્યો હતો. પોલીસ સામે એમણે કબૂલાત પણ કરી હતી કે અમે હિરલબાની પાસે મદદ માંગવા માટે ગયા હતા, ન કે હિરલબાએ અમારી પેલી કહેવાય ને કે અપહરણ અમારું કર્યું હતું. આ આખી ઘટનાને લઈને બે વખત પોલીસે સુરત પેલેસ ખાતે તપાસ કરી હતી, રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, બધી જ વાતચીત કરી હતી. પોલીસનો કાફલો પણ ત્યાં ખડકાઈ ગયો હતો. રાત્રિના દરમિયાન hiralba jadeja છે hiralba જાડેજાની સાથે પોલીસનો કાફલો દેખાઈ રહ્યો હતો. ત્યારબાદ જેલની અંદર હતા અને અચાનક તબિયત લથડે છે, porbandar સિવિલમાં દાખલ કરવામાં આવે છે. ત્યાંથી વધુ તબિયત લથડતા એમને રાજકોટ પણ લઈ જવામાં આવે છે. રાજકોટથી તબિયત સારી થતાની સાથે જ ફરી એકવાર એને પોલીસ કસ્ટડીમાં રાખી અને જુનાગઢ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પણ પ્રદીપ, સૌથી મોટો સવાલ અહીંયા પોલીસ પર થઈ રહ્યો હતો કે હિરલબાએ જે કોર્ટમાં દલીલ કરી હતી કે ભાઈ પોલીસ જે રીતે વર્તન કરવાનું એ રીતે નથી કરતી અને મારી સાથે જે વ્યક્તિ હતો એમને ખૂબ માર મારવામાં આવ્યો છે, તેવી પણ હિરલબા છે તેમણે ત્યાં કોર્ટમાં આવી દલીલો કરી હતી. સાથે સાથે એક મહિલા તરીકે ત્યાં એમની જે દેખરેખ રાખવાની છે એ રીતે નહોતું રાખવામાં આવતી તેવા પણ આરોપ લગાવવામાં આવ્યા છે. સુવા માટેની વ્યવસ્થા વ્યવસ્થિત નથી કરી દેવામાં આવી તેવા પણ મોટા આરોપો લગાડવામાં આવ્યા હતા. ત્યારબાદ જે કોર્ટની અંદર જે જજ હતા તેમણે પણ કહ્યું હતું કે હિરલબાના જો આરોપો સાચા હોય તો પોલીસે આના પર તપાસ કરીને પોલીસે યોગ્ય વ્યવસ્થા પણ કરી દેવા માટે સૂચના જે છે તે કોર્ટમાં આપવામાં આવી હતી. પણ અત્યારે જે બીજી ફરિયાદની જે વાત થઈ રહી છે અને જે પુરાવાની જે વાત થઈ રહી છે તે પ્રદીપ, સાંજે પોરબંદર SP પત્રકાર પરિષદ કરે અને આ પત્રકાર પરિષદ થયા પછી ખબર પડે કે કયા પુરાવા અને આધાર સાથે બીજી ફરિયાદ hiralba અને તેમના સાગરીત સામે નોંધાઈ છે.
બિલકુલ ભાવિક, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અત્યારે આ સૌથી મોટા સમાચાર એ પોરબંદરથી સામે આવી રહ્યા છે. પોરબંદરના પૂર્વ ધારાસભ્યના પત્ની hiralba jadejaની સામે અત્યારે કાયદાનો સકંજો કસાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એક અપહરણ અને ખંડણીના ગુનાની અંદર તેમની અટકાયત કરવામાં આવી હતી, તેમની પૂછપરછ ચાલી રહી હતી, તે દરમિયાન તેમની તબિયત લથડી, હોસ્પિટલ તેમને ખસેડવામાં આવ્યા. પોલીસે વધુ તપાસ માટે વધુ રિમાન્ડની માગણી કરી, રિમાન્ડ પણ આપ્યા અને હવે જ્યારે અંતે તેમના રિમાન્ડ પૂરા થતા પોલીસે આખી આ ઘટનાની અંદર hiralba jadejaને કોર્ટની અંદર હાજર કરતા ત્યારે જ્યારે કોર્ટ દ્વારા તેમની જામીન નામંજૂર કરી અને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારબાદ હિરલબાની સામે વધુ એક ગુનો એ દાખલ કરવામાં આવ્યો છે. પોરબંદર સાયબર ક્રાઇમ પોલીસ મથકની અંદર આ ગુનો દાખલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. રૂપિયાના લેતી દેતીના મામલે સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ દાખલ થયા હોવાની માહિતી સામે આવી રહી છે. જો કે આખી આ ઘટનાની અંદર પોરબંદર જિલ્લા પોલીસ વડા આખા આ ઘટનાક્રમને મામલે કઈ ફરિયાદ છે, સાયબર ક્રાઇમની અંદર શું દાખલ કરવામાં આવ્યું છે, કઈ કઈ કલમો છે, કેટલા લોકોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને કઈ ઘટના સંદર્ભે આ ગુનો દાખલ થયો છે તેને લઈને પોરબંદર જિલ્લા પોલીસ વડા રાત્રે 8 કલાકે આ મામલે પત્રકાર પરિષદ કરવાના છે અને એ પત્રકાર પરિષદ બાદ આખા આ મામલાની અંદર સૌથી મોટો એ ખુલાસો થશે કે hiralba jadejaની સામે થયેલી આ બીજી ફરિયાદની અંદર મુખ્ય એ કયા મુદ્દા આધારિત એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તમારું શું માનવું છે hiralba jadejaની સામે થયેલી આ બીજી ફરિયાદને લઈને? કેમ કે પોરબંદર જિલ્લા પોલીસ વડાના ભગીરથસિંહે સાંજે 8 કલાકે એક પત્રકાર પરિષદ બોલાવી છે અને આ પત્રકાર પરિષદ એ સાયબર ક્રાઇમ પોલીસ મથકે જ રહેવાની છે કે જ્યાં hiralba jadeja અને તેમના સાગરીતોની સામે વધુ એક જે ફરિયાદ દાખલ થઈ છે તેને સંદર્ભીને છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.